નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હીટવેવની આગાહી વચ્ચે વડોદરાના રોડ રસ્તા થયા સુમસાન, સ્વૈચ્છિક કર્ફ્યુ લાગ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. સમગ્ર રાજ્યમાં છેલ્લા થોડા દિવસથી તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. વડોદરામાં પારો તેતાલીસ ડિગ્રી આસપાસ પહોંચી જતા બપોરના સમયે આકાશમાંથી અગનવર્ષા થઈ રહી હોય તેવો અહેસાસ થતો હોય છે. જ્યારે વડોદરા રોડ રસ્તાઓ પર વાહનોની અવરજવર પણ ઓછી જોવા મળી રહી છે. લોકો હીટવેવથી બચવા માટે ઘરની તેમજ પોતાના ઓફિસમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. વડોદરાના રોડ સુમસાન જોવા મળી રહ્યા છે. હીટવેવની આગાહી લઈને જાણે સ્વૈચ્છિક કર્ફ્યુ લાગ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો તેમણે જણાવ્યું છે કે ત્રીસ એપ્રિલથી આઠ મે વચ્ચે આંધી વંટોળ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તે બાદ પણ આ ગતિવિધિ ચાલુ રહેશે. ગુજરાતમાં પણ આઠ મે આસપાસ કેટલાક ભાગોમાં પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન કદાચ ચક્રવાત પણ બની શકે, જેની અસર પાકિસ્તાન તરફ થાય તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદ થઈ શકે. ગુજરાતના કેટલા ભાગોમાં પણ વરસાદ થઈ શકે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.